દીદી બેન ને છે કે હવે અમારે હાસવાને તો
હા, જાય નવરાવા જાય ના.
નવરા રહી ને અમારા રૂપાબેન જો શેડા પકડીને બેઠા.
તો શું કરવું પડે આને?
હા
પરવે ટાઈમ ઊભી.
હા, જો આયા લાડ બધા પૈસા દઈ જાઓ.
પણ
બા જો શેડો થોભીને ઊભા કાબા.
એ મામી છે, એના મામી છે.
હે
પરવીનભાઈના બ્લોગમાં આપણે વીડિયો ઉતારી છે, કેમ કે અમારા ભાભીને શરમ લાગે કા.
જો આવી રીતે રસમ હોય અમારે. હર હર મહાદેવ, જય માતાજી બધાને. આજ તો હવાર હવારમાં આવી જાય ગોદીબેન ની ઘેરે. હવે તારે થઈ જાય અમારે ગોદીબેન તો તાર થાય હજી કા.
તો છોકરાને તાર કઈ વાર ન લાગે તે અમે વાહારી
હા, આજ કેમ બધા તારથી ના હદે જવાનું તા ખીર ખાવા?
ખીર ખાવા જવાનું છે આજ. તો નણંદ બાની ખોપારી મૂકવા જવાના છે.
હા હા, અમાર બેન. હા, તમારી નણંદ ને મારી બેન.
હા, તમારી બેન, તમારી નણંદ.
હા, અમાર દીદી બેન તો આ દીદી બેન તાર થઈ ગયા કા? તું તાર થઈ ગયો ના? એ બાર જો બધા તાર થઈ થઈને ઊભા. અમારા અંશા ભાભી તો, હે અંશા ભાભી તાર થઈ ગયા ઠ્યા.
હા, તાર થઈ જાવ બેન. તો
અમારા આ બાલુ કાકી આવી ગયા, આવી ગયા.
હા, આવી જાઓ.
હા, કાંઈ સામે તાર થી ઊભા બધા તાર થઈ ગયા છે. અમારા દીદી બેન તાર થઈ ગયા તો હા બરા દીદી
આમાં દીદી છે ને અમારી પાસે. દીદુ આમ જો બેટા, આમ મમ્મી બોલાવે.
ઢીંગો એ ઢીંગો. અમારા દીદી બેન ને તાર કરી નાખ્યા. અત્યારમાં દીદી બેન છે કે કઈ જો કરતા ને બધા તાર. અમાર શાંતિભાઈ આવી ગયા તો
હા, જો ને અમે આવી ગયા. અમારા ભાભી ને કે અમારા છોકરીને તૈયાર કરવાની નેવરાય નહીં, તો અમારે જો કરવી પડે છે અત્યારે.
આવી ગયા, તૈયાર તો કરી દીધી. કાંઈ એ ભૂતાને મેં સાઈન ને દીધું. ગરમી થાય ને તો પછી રોહે તો રાખશે કોણ?
એટલે ટાઈટની ગરમી થાય,
અમે રાખશું,
હા
બહુ ટાઈટ છે પણ
અમે રાખશું, અમે હારે છીએ તમ તાર હો.
તમ હા, હવે અમારે તો કઈ હાસવા ને.
નહીં, અમારે અમાર છોડી અમે
હા
અમે આવી રહી એટલે તમારે નહીં હાસવાની.
હાસે છે.
હા, તમે ને હાસો તો એને ગઢામાં હાસે છે કા?
હા, અમે હાસવી હતી ને, હું ના હાસે? અમાર અમાર છોડી ન હાસે તો કોણ હાસે?
હા એમ. હા, એ વાત છે ને. હવે તો અત્યાર દીની એને ગઢામાં પાસે વીજી ફેમિલી.
હા,
અમે તારથી બેઠા હતા ને હંધાઈ તો અમારે સોની બેન આવી ગયા તો આવ્યા.
અમે કીવાના આવી જા
કાંઈ નહીં, અમારા પાસે તો નહોતા આવ્યા હજી. હાલા આવો
એ ના હતી રૂપાને નોલે.
ના હતા તો હવે જાવું ને.
હા, જાવું જ જોઈએ ને.
હા, તો દીદી બેન ને તમારે રાખવાની.
આવ્યા યુવા
દીદી બેન એને ગઢામાં પાસે જ રહે, બીજા કોઈ પાસે નહીં જાય કા? દો બેન હાલા આવે, આવો.
એ ગોદી,
હાલો જાવું ને.
હાલો, તમારે વાટે છે.
હા તે હાલો.
હાલો તો જાવું ને. ફેમિલી આપણે છે કે તારથી જો આવી જા. અમારા આશુબેન તો હજી તારથી હાલા આવે કા?
કાંઈ નહીં, કીવાનું તાર થઈ ગયા.
કેવાન તાર થઈ ગયા તો બધા તાર થઈ ગયા ને સામે બોલેરો છે, એમાં જવાનું છે. ફેમિલી આપણે છે કે બોલેરામાં જતા હે ને ત્યાં પાછા આવી ગયા ગાડીમાં. અમારા રૂપા બેન ને બધા કા ગાડીમાં આવવાનું છે.
અમારે ગાડીમાં જવાનું છે. બોલે કેટલી ભીડ છે કે ના, એમાં કેમ બેહું?
તે ને રેતી આ એમાં તે હું પછી ગાડીમાં આવી. તમારે ગાડીમાં આવવાનું છે.
હા, તે વાંધો નહીં, લેતા હતા.
હાલ છે ને
હા હા હાલે, એને
હાલ છે અંદર.
અમારે આ ભાઈને ગાડીમાં જવાનું છે.
ભાઈઓ લેતા જાય તો અમારે શું વાંધો?
હા, ના રે ના, અમારે હાલે.
પૂછે ને પેલા બેહાડશે કે હા
હે, અમારા બેન ને અમે લેતા હતા.
લેતા જાઓ ને.
આજે પણ લેતા જાઓ.
હા
અમે
હા એમ.
હા, તમે પૂગો પેલા.
ક્યાં ના પાડી, અમે તો પૂગી જાવ.
અમારે પેલા ન પૂગવાનું, પેલા તમારે પૂગવાનું.
હા તો
અમે તો મોડે રોકે
અમે તો
આપણે જવાનું છે હવે
રહીને લાગે.
મહેમાન કહેવાય.
ગાડીમાં. આ ભાઈની ગાડીમાં જવાનું છે કા?
ના ના, તમારા ભાઈની ગાડીમાં જાઓ.
હાલો આપણે જવાનું છે અરવિંદભાઈની ગાડીમાં.
ના ના હો ભાઈ.
હાલો.
એટલે આપણે તો અત્યારે છે પરિમભાઈના ફોનમાં આપણે બટકું ઉતારીએ છીએ ને અત્યારે તમે શ્રીમત કરવા આવવાના હતા ને પૂગી ગયા છે. ને જો આવડા બેનનો શ્રીમત છે ને અહીંયા જો અમારા ભાભી પૂગી ગયા.
હા અમારા દીદી બેન રહેતા ને.
આ જો દીદી બેન રહેતા ને એટલે પૂગી ગયા છે ને ગાડી બેહવું.
હા નીચે જો રૂપા બેન ને બધા જો મહેમાન આવી ગયા છે. તો આપણે શ્રીમતમાં પૂગી ગયા ને અમારા દીદી બેન બહુ કવરાવતા હા ને એ તો હુઈ ગયા છે. તો અહીંયા હુતા છે ને અમારે સોની બેન કટકો માર્યો અમારા ફોનમાં કા મારો. હા ને તો બધા બેઠા છે અહીંયા. અમારા બા હોય તો આવી ગયા જરા સામે. અમારા બા કેવા આવ્યા હે બા?
બાય બાય.
કેવા આવ્યા?
ભાઈ તો આવ્યા.
ડીસમ ભાઈ કોણ આવ્યા? હા તો બધા બેઠા છે અહીંયા. રૂપાબેન ને બધા સોની બેન ને અંદર બેઠા. તો હવે છે કે નવરા જાય તેવા આપણે જા. ફેમિલી અમારા દીદી બેન ને છે કે હવે અમારે હાસવાને તો
હા, હવે જાય નવરાવા જાય ના.
નવરા રહી.
હા,
હા તો બધા તો ભાગ્યા છે નવરાવા. તો હવે આપણે ના જવાનું છે. ફેમિલી છે કે બેન ને ફરાળ કરાવીને હવે બધા મહેમાન ભાગ્યા છે બેન ને નવરાવા. તો અમાર બેન આગળ છે ને અમાર રૂપાબેન જો.
ને અમને થોડી મોટું પટકો આપી દીધો આમ તો તો આમાં છે.
હા હંધાઈ કરતા વજન તો આમાં જ હોય. હા હા અમાર રૂપાબેન નો વારો આવી ગયો છે વજન લેવાનો. તો હવે જઈએ પછી નાચીને બતાવું. ફેમિલી તો અહીંયા છે કે લીંબી બેન ને નવરાવાની રસમ ચાલુ કરી દીધી છે. આમે છે ને નવરાવે છે, બધા એ ઊભા છે નવરાવે છે ને એવું કામ ચાલુ છે. પછી ફેમિલી તો અમારે ગોદીબેન તો પગ પાથરવાના હાચા કરે. શું કરો ગોદીબેન? હાચા કરો. પગ પગ પાથરવાનું હોય ને એમાં હાચા કરવાનું હોય તો ગોદીબેન છે કે હાચા કરે. આવી રીતે હાચા કરે. ને અમારા રૂપાબેન તો શેડા પકડીને બેઠા.
તો શું કરવું પડે?
હા આ હુકવું પડે ને એમાં હાચા કરે છે અમારા ગોદીબેન. આવી રીતે હોય અમારે. ફેમિલી તો નવરાવાની રસમ તો થઈ ગઈ ને હવે છે કે રાખડી બાંધવાનું ચાલુ કરી દીધું. જો ત્યાં બધા રાખડી બાંધે છે. બેને રાખડી બાંધવાનું ચાલુ કરી દીધું. આવી રીતે રાખડી બાંધે અમારે. ને આપણે તો કઈ બાંધવાનું હોય નહીં રાખડી, કેમ કે મારી બેન છે એટલે મારે તો કઈ રાખડી બાંધવાની નહીં. તો બીજા બધા રાખડી બાંધે. તો હવે એ રાખડી બાંધવાની રસમ પૂરી થાય પછી પગલા ભરવાની રસમ ચાલુ થાય છે. રાખડી બાંધવાનું ચાલુ થઈ ગયું?
હા, રાખડી બંધન ચાલુ થઈ ગયો હોય.
હા આપણે તે બાંધવાનું હોય નહીં.
આપણે થોડે આપણે તો બેન જ.
હા તો રાખડી બાંધે છે પછી પગલા ભરશે કા?
હા, પછી પગલા ભરવાની રસમ ચાલુ થાય.
હા તો પગલા ભરવાની રસમ ચાલુ થશે તેવા પાછા બતાવશે. પગલા ભરવાની રસમ ચાલુ કરી દીધી. તો અમારા રૂપાબેન સોપારી મૂકી પગલા ભરવાની રસમ ચાલુ થઈ ગઈ છે.
આ શેડો તો પકડો,
ત્યાં ઢોલ વાગે તો.
શેડો તો પકડવા વાળો.
અમારે ગોદી બેન નો છે કે વારો ને આવતો તો.
પરવે ટાઈમ ઊભી.
હા તો આયા લાડ બધા પૈસા થઈ જાઓ. આ ભાઈ લેવા આવ્યા, એની મમ્મી પાસે પૈસા કા.
નો લેવાય.
આ બધે આ બધા છોકરા છે ને ગોદીબેન પાસે રૂપિયા લેવા આવ્યા ને તો પગલા ભરવાનું ચાલુ થઈ ગયું છે ને હવે ધીમે ધીમે બધા હાલે છે. ને અમારે ગોદીબેન તો છોકરાને રૂપિયા દેવામાંથી જ ઉષા ને આવતા. આવું બેન જો છોકરાને ફેરવે જો
એમને આ તો હોપડ મોકલે, છોકરા મૂકવા દેતા નહીં તો વી પાછા અહીંયા આવે તો શું કરી?
પાછા આવી આવ્યા, પૈસા માંગે કે.
તો પૈસા માગે ને વાહે થોડે.
હા ને અમારે તો તમારા બાએ રાખી લીધા એટલે અમારે ઉપાધિ નહીં.
હા, અમારી રાખતા નહીં ને એ વાંધો આવે ને.
હા આ ભાઈ છે કે વાહે વાહે તોડે, એને વાહે આખો દે દોડતા હોય કા.
હા, ઈ કવરાવે બહુ.
હા ને જો અહીંયા પગલા ભરવાનું ચાલુ થઈ ગયું ને અહીંયા અહીંયા ઘર છે, ઢોલ વાગે. ફેમિલી તો અમારા બાનો પકડવાનો વારો આવી ગયો. જો અમારા બા પકડીને ઊભા છે તો આવી રીતના પકડવાનો વારો આવે અને બા પકડે છે ને ધીમે ધીમે હકારવાના હોય. થઈ જશે ને જો અહીંયા ઘર છે, અહીંયા ઘર છે ને અહીંયા પગલા ભરતા ભરતા પકી જાય. થોડુંક જ બાકી છે. બા જો છેડે થોભીને ઊભા કાબા.
એ મામી છે, એના મામી છે એ ઊભા જ રહે ને કેડો તો.
હે હા એ કેવો ના ઊભા, તમે ઊભા રહ્યો ને.
ના, એ મારા ભાભી છે, મારા હાટાના એ ઊભા.
હા આ નણંદ બધા છે, એક પછી એક હારો હારો જ થી કાબા.
હા, હારે હારે જ હોય અમે, હારે હારે જ.
હા હા તે હારે રહો તો હારું.
કીધું.
ફાઇનલ આપણે પરવીનભાઈના બ્લોગમાં આપણે વિડીયો ઉતારી છે, કેમ કે અમારા ભાભીને શરમ લાગે કા, એને શરમ લાગે. તાઈ જો ઓળખવાની રસમ ચાલુ છે. જબો એક આવી રસમ, એ રસમ તો પૂરી થઈ ગઈ લાગે છે. મન તો શું હું એ જ થઈ ગયું એમ કાંઈક બીજું જ થઈ ગયું.
ફેમિલી તો ઓળા ખોળાની રસમ ચાલુ હતી ને તો આ બીજી રસમ છે. આમાં તમને ખબર ન પડે, તમને ખબર પડે
હા, આપણે ઓળો ખોરો કર્યો હોય તો પછી છે ને જેને ખોરો જોતો હોય લઈ લે, એવું હોય.
એવું હોય?
હા,
હા તો આવી રસમ ચાલુ છે. રૂપાબેનને તો ખબર છે, તે રૂપાબેને કી દીધું કા મને ન ખબર.
તમને ખબર, મને મને કઈ ખબર નહીં હો એ હું કહેવાય, વાત મેં ખાલી બોલી ગઈ એમ.
હા ભાઈ આવું ચાલુ છે, અમને જ કઈ ખબર પડે નહીં. ફેમિલી તો લીમી બેન ના દેર આવી ગયા ને ઢોલો મારવાની રસમ ચાલુ થઈ ગઈ. આવી રીતે ઢોલો મારે હા
પેલા હમો કેમેરો રાખીને કહી દેવાનું, પીછે લેવા.
જો આવી રીતે રસમ હોય અમારે, આવી રીતે ઢોલ મારી લીધી તો હવે રસમ પૂરી. ફેમિલી તો બધી રસમ હતી ને પૂરી થઈ ગઈ છે રસમ. ને હવે આપણે છે કે જમવા જવાનું છે. અમારે સોની બેન તો
હા, ભૂખ કેવાની લાગી એટલે જમવા જવું પડે ને હવે.
ભૂખ લાગી ને, હાલો તો જાય.
તો ભૂખ તો લાગે, કેટલા વાગી ગયા હવે? તો હવે
હા તો અહીંયા છે કે ઘોડો લેવાનો હોય એનું કામ હોય, હવે તો આપણું કઈ કામ ન હોય કા.
હા, હવે આપણું તો કઈ કામ ન હોય તો આપણે વિધાન બહાર અહીંયા આમથી ગરમી કેટલી થાય એટલે બહાર વીયા જાય ખડી.
હા હા તો ભાઈ આવું હોય હંધી અમારે. તો હવે વી આવે બાય. ફેમિલી તો બધી રસમ તો પૂરી થઈ ગઈ છે ને હવે આપણે વી ધાબામાંથી બેહો. આ લીમીબેનની રૂમ છે, તો આ બધા બેઠા અહીંયા કા.
હા, તો બધી રસમ પૂરી થઈ તો આપણે શું કામ હોય તો ખરી કાંઈ બેહી ધાબા ઉપર એમ.
હા, અમારી બેન જો હારા હવારના ફોન જોવે કા.
ફોન જવા છોકરાને રાખી
છોકરા રાખવા ભણો.
છોકરા રાખતા, હા તે છોકરાને સમજાવતા ફોન જોવો એમ, એને ફોન જોવાનું જ કામ હોય કા.
તો
હા, છોકરાને ફોન બે દઈ દે ને તો
હા
ખાવાનું કામ છે, આગળ ખાવા જાવું, હવે ભૂખ લાગી.
હરખા બેહી રહે એમ.
તો હાલો ને જમી આવી.
જે જવાનું જ છે આગળ.
હા તો ભાઈ આ બધા રાહે કે તે આપણે રાહુ જમીન વી આવશે. એટલે તો જમવાની વાટે કીઓના બેઠા હે ને તો જો જમવાનો આવી ગયો. અમાર બા બાલુ કાકી અહીં બેઠા હતા.
તમે ખાવાનું શાક લઈ લો.
અમાર સોની બેન અહીં બેસી ગયા કા.
હા, કેવાન વાર જોતા ભાઈ જમવાની, તમે જમવાનું આવીએ તો જમી લઈ પેલા. હવે
હા તો હવે આપણે જમી લઈએ. ફેમિલી આપણે જમી લીધું છે ને હવે હવે ભાગવું છે ઘેરે. તો અમારી દીદી બેન બહુ કેજો કરે ને એટલે કા
જાવું ને ઘેરે જાવું ને.
એને ઘેરે વી જાવ કા સોની બેન.
હા, ઘેરે બીજા એટલે રોવાય હવે.
હા તો આ ભાઈ એમને મૂકવા આવશે કા.
હવે હાલો ને હવે ત્રણ વાગી ગયા.
હાલો તમારે વાટે છે ઈ. ત્રણ વાગી ગયા. હાલો તો
મેં કહ્યું હમણાં હવે હમણાં, પણ તમે તો બહુ વાર લગાડી દીધી.
પણ આ જમવામાં.
એવું હતું. હવે નવરે થઈ ગયા ને તો હવે જાય ઘેર.
હા હાલો મૂકી દઉં.
હાલો.
હાલો ફેમિલી તો આપણે છે કે ઘરે વી આવ્યા હતા ને એમાં ઢીંગુબેન તો છે રહેતા જ નથી, તો આમ ઢીંગુબેનને બધા તેડીને આટા મારે છે, તો આટા મરાવીને તો રે ને હુરાવીને તો રહેતી નથી ને આ બધા આવી ગયેલા છે. તો
હમ આ બહુ જ રોવે છે.
રોવે છે.
હા.
હા તો એ તેડીને આટા મરાવે. એમાં દીદુબેન ની તો આવી આવીને બધા કપડાં બદલી લીધા. અમારે ગોદીબેન જો
અમે તો હતા એવા વેહ કરીને બેસી ગયા પાછા.
<laughs> હવે કરી નાખ્યા.
તમારે હાડલો વઢાય, અમારે કટકો વઢાય.
હા એ વાત સાચી.
તઈ આઈ ત્યાં સુધી હાડલો વઢવાનો ને આવીને કટકો વઢ લેવાનો.
આલ્યો આમ રાખો, બહુ જ રોવે.
હા આવડાને એવું છે કા.
બહુ હુલો રવે મૂકો ઢીકો યા.
ઠીકો કા મારો.
જો દીદુ.
ટાટા કી દે. ટાટા આમ ફૂઈ દીકરી એક લાગી કે દો દો બધાય.
હા હો ભાઈ એક લાગે. આ ભૂઈ દીકરીની શકલ છે કે એક લાગે? બધા કોમેન્ટ કરી દેજો, એક લાગે કે ભૂઈ દીકરી.
હું એક કાળી સૌ, આમ કાળી સૌ ને મારી સોડી કાળી છે.
હા ભાઈ અમે દીદુબેન છે એને ગોદી ફૂઈ રેખા છેલ્લા છે. હા તમારે રેખા છે ને ગોદી ફૂઈ રેખું થાવું ને ગોદી ફૂઈ રેખા થાય તો સારું.
કાળા કાળા કાળા. હા કે પણ જાડી નહીં થાય મારે કે. હું તો પતળી રહી, સોડી તો જાડી થાય.
હા થોડી જાડી થાય ઈ તી ને તમારે રેકી કામ ની થાય તો સારું ને એમ.
એને મારે કે કામ એવી થાય.
હા બ બહાટી કામ કરશે.
વીસેણ થાય વીસેણ.
હા તો હવે છે કે અમારે જવાનું છે ગામમાં કા.
હાલો. હા, ગામમાં જાવ કપડા લેવા.
હા તો હવે અમે જઈએ ગામમાં.
ફેમિલી તો અત્યારે છે ને ભાઈ આપણે આવી જશે અહીંયા ગોદીબેન ની ઓલા ગોદીબેન છે ને અત્યારે રસોઈ કામ ચાલુ કર્યું છે.
શાક મેક્યું છે.
હા, શાક ને એવું બધું મેકી દીધું ને ભાઈ. આવડા છે ને ભાઈ બે થી ત્રણ જમણ છે ને અહીં અહીંયા છે, એટલા માટે છે ને આપણા વીડિયો આવતા નહોતા. બાકી આજ આપણે ઉતાર્યો છે તો વીડિયો આવશે, કારણ કે આ ફોન જે ફોનમાં વીડિયો ઉતરે ને એ ફોન છે ને આપણા પાસે છે, એટલે આપણે કઈ વીડિયો ઉતારતા નથી. બાકી આપણી પાસે ઘેરે ફોન હોય બીજો છે સાદો ફોન, એમાં કે આપણે વીડિયો ઉતારતા ન હોય. બાકી આ ફોન છે ને એની પાસે હોય તો એ અહીંયા વીડિયો ઉતારે ને તો એ આપણે છે ને ભાઈ અપલોડ કરીને એડિટ કરીને અપલોડ કરવાનો હોય. બાકી તો આ ફોન લઈ આવી એટલે એમાં કંઈ અપલોડ બપલોડ કરવાનું હોય નહીં. બાકી આજ એને ઉતાર્યો છે તો આજનો વીડિયો આવશે. બાકી કાલ તો ઉતારે તો હજી કાલ આવવાની નથી, એટલે કાલ ઉતારે તો ભાઈ જોવા મળી જાય. બાકી હણમાં થોડા જમણ છે ને આમનામ નામનામ રજા રહેવાની. હા બાકી હા એને આવવાની નહીં.
હા, અમે અમારે આવવાનું ને.
બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી હતી. હા વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દે.
હા.
મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.